કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
કે કોંગ્રેસ વાળા કે કોંગ્રેસની વિચારધારા વાળા અમને જ્યાં જ્યાં નડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું. તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે?
તેમ છતાં પણ તાલાળા વિધાનસભામાંથી મને દસ થી અગિયાર હજારની લીડ બંને વખત મળી. આ વખત ઘણા પરિબળો કામ કરતા હતા. ઘણા લોકો એવું વિચારતા હતા કે કોઈ પણ થશે, જુનાગઢ લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી હારી જશે, કારણ કે જ્ઞાતિઓના સમીકરણો દસ વર્ષમાં જે ન થયેલા કામો, જે મેં નથી કર્યા એ કામો પણ મારા ખાતે ચડાવી અને વાતાવરણ ઊભું થયું અને વાતાવરણના આધારે આ junagadh loksabha જવાની છે એવું વાતાવરણ ઊભું કર્યું. અને ચોથી જૂનના દિવસે મોટા ભાગના લોકો એવું માનતા હતા કે આજે junagadh loksabha ભારતીય જનતા પાર્ટી હારી જશે એવા સમાચાર આવશે. પણ મને વિશ્વાસ હતો કે દસ વર્ષમાં જુનાગઢ અને ગીર સોમનાથની જનતાને ક્યારેય પણ મેં અંતરાત્માથી જો મેં અન્યાય કર્યો હોય તો ભગવાન સોમનાથ અને મા ભવાની મને ક્યારેય માફ નહીં કરે. આ વિસ્તારના લોકોના માટે કર્યા. પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી, આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ પાંચ વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે પિસ્તાલીસ ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જાય, પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત અને હું આપ સૌનો આભાર માનું છું. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
અને ભાજપ આજે શું કરે છે? ચૂંટાયા પછી હવે તો પાર્ટીના પદાધિકારીઓ બની ગયા, એ પ્રજાના પ્રતિનિધિ નથી બનતા. અને પાર્ટીના પ્રતિનિધિ પ્રતિનિધિ બની ગયા હોય છે ત્યારે જ માની લો કે ક્યારેક કોકને બોલવાનું થાય, હા, કે અમે હિસાબ કરશું. શેનો હિસાબ કરવાનો છે? હિસાબ કેમ થાય? આ તકે મારે કહેવું જોઈએ કે દુર્ભાગ્ય છે કે ચૂંટાયેલા મતોથી પદાધિકારી બન્યા પછી જાહેર મંચથી આ પ્રકારનો એક જનપ્રતિનિધિ બોલે કે મને જેટલા નડ્યા છે એને હું છોડીશ નહીં, હું એનો હિસાબ કરીશ. તો આ તકે મારે આ તાલુકામાં એટલું જ કહેવાનું છે, ગીર સોમનાથ જિલ્લામાં પણ એટલું જ કહેવાનું છે કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને જો વણીને જો તમે કહેતા હોય કે કોંગ્રેસવાળા કે કોંગ્રેસની વિચારધારાવાળા અમને જ્યાં જ્યાં નડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું, તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે એની ખબર પડે, પગથી માથા સુધી કોણ ક્યાં કેમ છે એમનો વાસ્તવિક હિસાબ કરવો હોય તો તૈયારી છે, આવો. કોંગ્રેસ ને ધ્યાનમાં રાખીને જો વાત કરી હોય તો.